પાટણ શહેર પ્લાસ્ટિક મુક્ત બને અને તે માટે પાટણ નગરપાલિકાના સમાજ સંગઠન શાખા અને સરકાર દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. ત્યારે પાટણ નગરપાલિકા દીનદયાળ અંત્યોદય યોજના, નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન અને સ્વચ્છતા ભારત મિશન અંતર્ગત માય થેલી ઇવેન્ટનો પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે સમાજ સંગઠનના ચેરમેન ભવાનજી ઠાકોર અને કર્મચારીઓની હાજરીમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. જ્યારે દર અઠવાડિયાના ગુરુવાર અને શુક્રવારે સવારે સાડા દસથી બે કલાક અને સાંજે ત્રણથી છ કલાક દરમિયાન જૂના કપડામાંથી સખી મંડળની બહેનો દ્વારા વિનામૂલ્યે કાપડની થેલીઓ બનાવી આપવામાં આવશે. જેથી પાટણ શહેરની જનતાને ઘરમાં પડેલા જૂના કપડાઓમાંથી પાટણ શહેર પ્લાસ્ટિક મુક્ત બને તે માટે પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે વિનામૂલ્યે થેલીઓ બનાવવા સમાજ સંગઠનના ચેરમેન ભવાનજી ઠાકોરે અપીલ કરી હતી.
આજે જે આપણે અહીંયા થેલીઓ બનાવી આપવાની સુવિધા અહીંયા વિનામૂલ્યે આપણે બનાવી આપવામાં આવે છે અને કોઈને જૂનું કપડું હોય લઈને આવે તો એના સીલી આલવાના પૈસા પણ નથી લેવાના અને આપણે જે પ્લાસ્ટિક નાબૂદ થાય એ માટે થઈ એ અભિયાન ચાલુ કરેલો છે મહિલા મંડળ સખી મંડળ સાથેથી. તો દરેકને પણ આ માહિતી આપવામાં આવે છે કે જૂનો કપડું ગમે તે શર્ટનું હોય, પેન્ટનું હોય, લઈને આવે તો વગર પૈસે પણ આ થેલી બનાવી આપવામાં આવશે. તો આપણે જેટલી લુગડાની થેલી વાપરીએ તો એટલું આપણે પ્લાસ્ટિક પણ ઓછું થાય. તો ગુરુવાર ને શુક્રવાર અહીંયા આપણે થેલીઓ દર અઠવાડિયે બનાવી આપવામાં આવશે વગર પૈસે.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે રિપોર્ટર રૂપેશ પંચાલ, Divyang News, Patan.